સુરતમાં બસમાં આગ લાગવાની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે. સાયણમાં મુસાફરો ભરેલી સિટી બસમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી, તો બસની આગ નજીક આવેલા પતંગ સ્ટોલમાં લાગતા પતંગ સ્ટોલ પણ આગમાં સ્વાહા થઈ ગયો હતો. જોકે બસમાં રહેલા મુસાફરોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાની બ્લુ કલરની સિટી બસમાં આગ લાગવાનો બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સાયણ ખાતે સિટી બસમાં અચાનક આગ લાગી હતી. સુરત રેલવે સ્ટેશનેથી સિટી બસ સાયણ જવા નીકળી હતી. આ દરમિયાન સાયણ ખાતે આવેલી ડીઆરજીડી હાઈસ્કૂલની સામે જ બસના એન્જિનમાં ધુમાડા નીકળવા લાગ્યા હતા, જેથી ડ્રાઈવરે સમય સૂચકતા દર્શાવીને મુસાફરોને નીચે ઉતારી દીધા હતા. ડીઆરજીડી હાઈસ્કૂલ સામે બસમાં લાગેલી આગ એટલી ભયાવહ હતી કે ત્યાં બાજુમાં રહેલ પતંગનો મંડપ પણ બળીને ખાખ થઈ ગયો હતો. આગને પગલે લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે બસમાં સવાર સત્તાવીસ મુસાફરોનો ડ્રાઈવરની સમય સૂચકતાને પગલે આબાદ બચાવ થયો છે. સિટી બસમાં આગ લાગી એટલી ભીષણ હતી કે બસ તો આગમાં ખાખ થઈ ગઈ હતી, પરંતુ સાથે જ સળગતી બસની બાજુમાં પતંગનો મંડપ ઊભો હતો તે પણ તણખો પડતા પતંગનો મંડપ પણ બળીને ખાખ થઈ ગયો હતો. બસમાં આગ લાગવાની ઘટના સર્જાતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ભેગા થયા હતા. બસમાં આગ લાગતા ફાયર બ્રિગેડની જાણ કરાઈ હતી. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. સાયણ ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે બસમાં આગ લાગવાનો કોલ મળતા જ ટીમ સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર પાણીનો મારો કરી કાબૂ મેળવાયો હતો. આગ પર કાબૂ મેળવી લઈને વધુ તપાસ શરૂ કરાઈ છે. સેટા સાથે અઝહર કુરેશી.